જય શ્રી રામ, જય બજરંગબલી તમને બધાને. શું તમે હનુમાનજીને તમારી આજુબાજુમાં મહેસૂસ કરવા માંગો છો? શું તમે હનુમાનજીની જે શક્તિઓ છે તેને ફીલ કરવા માંગો છો? શું તમે તમારા માઇન્ડને પાવરફુલ બનાવવા માંગો છો? તો આ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને સો હનુમાન ચાલીસા પાઠ, જે હનુમાનજીનો સૌથી શક્તિશાળી પાઠ છે, તેની મોસ્ટ પાવરફુલ એનર્જીસ વિશે જણાવીશ. અને આ મારા અનુભવ સાથે કહી રહ્યો છું કે આ પાઠ કર્યા પછી તમે તમારી આસપાસ હનુમાનજીને મહેસૂસ પણ કરશો અને તે પાઠની જે એનર્જીસ છે, હનુમાન ચાલીસાની જે ચોપાઈઓની એનર્જીસ, તે પણ ફીલ કરી શકશો. તો સૌ પ્રથમ આપણે આ સો હનુમાન ચાલીસા પાઠના લાભ એટલે કે બેનિફિટ્સ વિશે જાણીશું અને અંતમાં આ પાઠ કઈ રીતે કરવો એટલે કે આ પાઠના નિયમ અને વિધિ શું છે એ જાણીશું. અને આ પાઠ પૂર્ણ કર્યા પછી હું તમને વિશ્વાસ દેવડાવું છું કે તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે. તો સૌ પ્રથમ આપણે આ સો હનુમાન ચાલીસા પાઠના બેનિફિટ્સ એટલે કે લાભ વિશે જાણીશું. અને લાભની વાત કરવા પહેલાં હું તમને સૌથી વિશેષ વાત જણાવી દઉં કે આ કોઈ પણ આપણે દેવી કે દેવતાનો પાઠ કરીએ, સો હનુમાન ચાલીસા હોય તથા અન્ય કોઈ પણ પાઠ, એ બધું જ આપણા વિશ્વાસ, આપણી શ્રદ્ધા ઉપર કામ કરે છે. જો આપણો આપણા ઈષ્ટ પ્રતિ વિશ્વાસ દ્રઢ હોય, સ્ટ્રોંગ હોય, આપણી શ્રદ્ધા મજબૂત હોય, તો તેના રિઝલ્ટ્સ આપણને એ જ દિવસથી દેખાવા લાગશે. એવું નહીં કરવાનું કે ખાલી વાંચવા ખાતિર સો વાર હનુમાન ચાલીસા વાંચી લીધી, આવું નહીં કરવું. વિશ્વાસ રાખવો, ખાલી તમારા ઈષ્ટ પ્રતિ તમે આખા સમર્પિત થઈ જાઓ, એને સમર્પણ કરી દો, એમના ચરણોમાં પડી જાઓ અને પછી તમે એમની ભક્તિ કરો, એ જરૂર સાંભળશે. અને આ પાઠ હનુમાનજીનો સૌથી શક્તિશાળી પાઠ છે. આમાં એવું ફીલ કરવાનું કે હનુમાનજી, જ્યારે આપણે આ સંકલ્પ લઈએ, હનુમાનજી અહીંયા જ છે એવું ફીલ કરીને, એવું આપણા માઇન્ડને કહીને પછી આ પાઠ શરૂ કરવાનો. આના રિઝલ્ટ તમને દેખાશે. તો સૌ પ્રથમ આપણે લાભની વાત કરીએ તો આના ઘણા બધા લાભ છે. જેમ કે સૌ પ્રથમ આપણો સાહસ, આપણો બ્રેવરી વધી જાય છે. હનુમાનજીને મહાવીર કહેવામાં આવે છે. ઘણીવાર એવું આપણી સાથે થતું હોય કે કોઈ આપણા પર અત્યાચાર કરતો હોય, કોઈ આપણું અહિત ઈચ્છતો હોય, આપણા જોડે ખરાબ કરતો હોય, આપણે એને સામે જવાબ ના આપી શકતા હોય. ઘણીવાર ઘણા લોકો ભેગું આવું થાય છે. પણ આ પાઠમાં એટલી તાકાત છે કે પછી હનુમાનજી જ આપણા રક્ષક બની જાય છે અને સૌથી ખાસ આપણને સાહસ આપે છે, આપણો માઇન્ડ એકદમ સ્ટ્રોંગ કરી નાખે છે. પછી જો આપણા ઉપર કોઈ અત્યાચાર કરે, કોઈ અહિત કરે, તો આપણામાં એનો વિરોધ કરવાની શક્તિ આવી જાય છે. તમે પોતે પણ અનુભવ કરશો. આ મેં પણ અનુભવ કર્યું છે, મારું અનુભવ જ તમને કહું છું. ઘણા લોકોએ મારી સાથે આ અનુભવ કર્યું છે. એટલે સૌથી પ્રથમ આપણો સાહસ વધે છે, પછી આપણો કોન્ફિડન્સ વધે છે, આપણી માઇન્ડ પાવર. ઘણીવાર એવું થતું હોય કે ઘણા આપણે કામો કરતા હોય, ઘણીવાર આપણે ભૂલવાની આદતો પડી જતી હોય, આ કરીને આ ભૂલી ગયા, તો આપણો માઇન્ડ પાવર પણ એકદમ સ્ટ્રોંગ થઈ જશે. આપણો કામમાં પણ વધારે મન લાગવાનું શરૂ થઈ જશે. આપણા કામમાં હનુમાનજીની કૃપાથી તરક્કી થશે.
એવું પણ થાય છે કે હનુમાનજી જ્યારે આપણા રક્ષક બને છે તો આપણને કોઈ કામ આપણે કરવા જતા હોય, ક્યાંય બહારે જતા હોઈએ, તો ઘણીવાર એવું થાય છે કે હનુમાનજી પહેલાંથી જ આપણને ચેતવણી આપી દે છે કે ત્યાં ન જવું કે આ કામ ન કરવું, જેમાં આપણું અહિત હોય તે પહેલાંથી જ કોઈ ને કોઈ રીતે આપણને જાણ થઈ જાય છે. એટલે આ બધી જ વસ્તુઓ આ પાઠ દરમિયાન કામ કરે છે જ્યારે આપણે હનુમાન ભક્તિમાં ઉતરીએ છીએ. અને આ એક જ દિવસીય પાઠ છે, પાંચથી સાત કલાક લાગે સો હનુમાન ચાલીસા પૂર્ણ કરતા. તમારી સ્પીડ ઉપર આધારિત છે કેટલી ઝડપથી તમે વાંચો છો એના ઉપર. પણ આ પાઠના આ તો મેં અમુક જ લાભ જણાવ્યા છે, ઘણા બધા અન્ય લાભ છે જેનાથી તમારું જીવન, મેં પહેલાં પણ કહ્યું કે તમારું આખી લાઈફ જ ચેન્જ થઈ જશે. તો આ તો થઈ ગઈ લાભની વાત. હવે આપણને આ પાઠ કઈ રીતે કરવો, આના નિયમ અને વિધિ શું છે તે પણ તમને જણાવી દઉં. તો સૌ પ્રથમ આપણને આ લાભ કયા દિવસે કરવો, તો મંગળવાર અથવા શનિવારના દિવસે આ કરો. અને હું આ પાઠ સાંજે સૂર્યાસ્ત પછી કરું છું, એટલે કે સાંજે સાત વાગ્યા પછી સૂર્યાસ્ત થઈ જાય, સાત આઠ નવ વાગે, ત્યારે આ પાઠ કરવો. કારણ કે એવું કહેવામાં આવે છે કે હનુમાનજી સવારથી સાંજ સુધી શ્રીરામની સેવામાં હોય છે અને હનુમાનજીને આપણે કલયુગના રાજા કહીએ છીએ, જાગૃત દેવ છે. આજે પણ ક્યાંક ને ક્યાંક આ ધરતી ઉપર ઉપસ્થિત છે અને રામ નામના જાપ કરી રહ્યા છે. એટલે કે સવારથી સાંજ એ સેવામાં હોય અને સાત આઠ નવ વાગે આપણે આ પાઠ કરીએ તો વધારે ફળીભૂત રહે છે. આમ તમે બ્રહ્મ મુહૂર્તમાં પણ કરી શકો, સવારે જેનો જે પરોઢનો જે બ્રહ્મ મુહૂર્ત હોય ત્યારે પણ આ પાઠ કરી શકો. પણ હું આઠ નવ વાગે એટલા ગાળામાં કરું છું રાતના. તો આ રીતે તમે આ પાઠ કરી શકો. હવે આ પાઠ જ્યારે તમે નક્કી કરો કે આ દિવસે કરવો છે તો તમે પૂરું બ્રહ્મચર્યનું પાલન કરો. તમારું શરીર એકદમ શુદ્ધ હોવું જોઈએ. તમને ઉપવાસ રાખવો હોય તો વધારે સારું, કારણ કે ઉપવાસ રાખવાથી આપણી ભક્તિ વધે છે, આપણી ભક્તિ પ્રબળ થાય છે. તો તે દિવસે તમે ઉપવાસ પણ રાખી શકો. હવે આપણને શું કરવાનું છે કે સૌ પ્રથમ આપણને એક ચોકી લેવાની, એના ઉપર રામ દરબારની એક ફોટો ફ્રેમ રાખો. પછી હનુમાનજીનું એક નાનું વિગ્રહ એટલે કે મૂર્તિ લઈ લ્યો, તે પર ત્યાં ચોકી ઉપર રાખી દો. પછી આપણે એને એક ત્રાંબાના કળશમાં ગંગાજળ ભરીને તે ચોકી ઉપર રાખવાનું છે. પછી તમને હનુમાનજીને કોઈ પ્રસાદ ધરાવવો હોય, ભોગ ધરાવવો હોય, જેમ કે હું બુંદીના લાડુ રાખું, કેમ કે હનુમાનજીને અતિ પ્રિય છે બુંદીના લાડુ, તો એ રાખી શકો. અન્ય અન્ય પુષ્પ લેવા હોય એટલે કે ફૂલ, તે પર તે ચોકી ઉપર રાખી શકો. પછી આપણને શું કરવાનું છે, એક દીવો પ્રજ્વલિત કરવાનો છે, તે દીવો પ્રજ્વલિત કરી લ્યો. પછી બસ હનુમાનજીને નમન કરવાનું, શ્રીરામને નમન કરવાનું, આખા રામ દરબારને નમન કરીને પછી આપણને સૌથી પ્રથમ રામ નામની માળા કરવાની છે, કારણ કે રામ નામ હનુમાનજીને સૌથી વધારે પ્રિય છે. એટલે કે રામ નામની એક માળા કરી લીધી. પછી આપણને આ શ્રી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરી દેવાનો છે.
ચોપાઈથી લઈને દોહા સુધી બધું જ ગાવાનું છે સો વાર કન્ટિન્યુઅસલી. એમાં વચ્ચે ઘણા તમારી જો ઉંમર વધારે હોય, તમને કોઈ પ્રોબ્લેમ હોય, તકલીફ હોય તો વચ્ચે પચાસ પાઠ થઈ જાય, પચાસ વાર વાંચી લ્યો ત્યારે થોડો બ્રેક લેવો હોય તો તમે લઈ શકો છો. કાં પછી ત્રણ બ્રેક રાખવા હોય તેત્રીસ તેત્રીસે, તો એ પણ તમારી અનુકૂળતા મુજબ. આમ તો સો પાઠનું કેવું છે કે સો પાઠ એક ભેગા જ કરવા જોઈએ, પણ તમારા શરીરની કોઈ એવી હોય સ્થિતિ કે એમાં ના કરી શકતા હો તો આ રીતે તમે સ્ટોપ લઈને કરી શકો છો. પછી બીજું શું છે, હું તો સો પાઠ એકદમ કન્ટિન્યુઅસલી જ કરું છું. હવે આમાં શું થશે કે જ્યારે તમે આ પાઠ કરશો તો તમે ચાર પાંચ પાઠ કરશો, એટલે કે જો પહેલી વાર કરતા હશો તો તમને એવો અનુભવ થશે, નકારાત્મકતા તમારા સામે આવશે, અલગ અલગ ખરાબ ચિત્રો પણ તમારા માઇન્ડમાં આવી શકે છે. પણ તમને ગભરાવાનું નથી, કારણ કે આ માઇન્ડનો કચરો છે જે સાફ થઈ રહ્યો છે. જ્યારે આપણા માઇન્ડમાં હનુમાનજીની આ પવિત્ર ચોપાઈઓ જાય કન્ટિન્યુઅસલી, આપણે માઇન્ડને કોઈ વિચારવાનો સમય નથી આપતા, કન્ટિન્યુઅસલી આપણે હનુમાન ચાલીસા ગાઈએ છીએ અને હનુમાન ચાલીસાની હરેક ચોપાઈ પોતાની અંદર જ એક મહામંત્ર છે. એટલે આ ગાઈએ છીએ એટલે માઇન્ડનો જેટલો પણ કચરો છે, જેટલી પણ નેગેટિવિટી, સ્ટ્રેસ, ટેન્શન એ બધું દૂર થતું હોય. એટલે કે અમુક વાર એવું લાગશે કે ખરાબ ચિત્રો આવી જાય સામે, પણ ગભરાવાનું નથી, પાઠ કન્ટિન્યુ રાખો, એ બધું જ સાફ થઈ જશે. પછી શું કરવાનું છે, આ પાઠ પૂર્ણ થશે, હું તમને અનુભવ કહું તો આ પાઠ દરમિયાન એટલે કે એકદમ પૂરો થવા આવશે તો એવું લાગશે કે શરીર તમારું ગરમ થઈ જાય, એટલે કે બોડીમાં હીટ જનરેટ થવા લાગે, ત્યારે તમને એવું સમજવું કે હનુમાનજી આસપાસ છે, હનુમાનજીની પ્રેઝન્સ તમે ફીલ કરી શકશો કે આ સાચે જ થાય છે. જ્યારે એવું તમને અંદરથી જ આભાસ થવા લાગશે કે હવે હનુમાનજીની પ્રેઝન્સ છે, જે પણ રૂમમાં તમે કરતા હશો એવું થવા લાગશે, ત્યારે સમજી લેવું કે તમારો જે પાઠ છે એ ફળીભૂત થઈ રહ્યો છે અને આ તમે ફીલ પણ કરી શકશો. અને આ ફિલિંગ જે છે હું આમ શબ્દોમાં વર્ણિત ના કરી શકું, શબ્દોમાં સમજાવી ના શકું. આ ફિલિંગ સૌથી અનોખી છે. તમે જ વિચારો કે એવું લાગે કે હનુમાનજી આસપાસ છે, એનાથી મોટો આનંદ આપણા માટે કયો હોઈ શકે? કોઈ જ ના હોઈ શકે. આપણા ઈષ્ટ આપણી આસપાસ છે, એ ફીલ કરવું જ આપણા માટે એક બહુ જ મોટો આશીર્વાદ છે. તો આપણે જેવો આ પાઠ પછી પૂર્ણ કરી લઈએ તો તમને એક રામ નામની માળા કરવી હોય તો આ પાઠ પછી પણ તમે કરી શકો છો અને આ જ રીતે આ પાઠ પૂર્ણ થાય છે. અને આ પાઠ પૂર્ણ થયા પછી જ આના રિઝલ્ટ્સ તમને દેખાવા લાગશે. બસ ફરીથી હું તમને એક જ વસ્તુ કહીશ કે વિશ્વાસ, વિશ્વાસ તમારા એટલો દ્રઢ હોવો જોઈએ, એટલો સ્ટ્રોંગ હોવો જોઈએ તમારા ઈષ્ટ પ્રત્યે. કોઈ પણ આ પાઠ નહીં, કોઈ પણ પાઠ કરો, સ્ટ્રોંગ હોવો જોઈએ. અને ગોસ્વામી તુલસીદાસજી પણ કહે જ છે કે જો શતબાર પાઠ કર કોઈ છૂટી બંદી મહાસુ કોઈ. સો હનુમાન ચાલીસાનો પાઠ એટલે જ શક્તિશાળી છે, એટલે જ આને મહાશક્તિશાળી પાઠ કહેવામાં આવે છે. તો આ રીતે આપણે આ પાઠ કરી શકીએ. આ હતા પાઠના લાભ તથા એના નિયમ અને વિધિ. તો તમે પણ આ પાઠ જરૂર કરો. આનાથી તમારું જીવન સાચે જ બદલાઈ જશે. તમારા જીવનમાં જેટલા પણ દુઃખ, કષ્ટો ને પીડા હશે તે હનુમાનજીની કૃપાથી ધીરે ધીરે નષ્ટ થઈ જશે. તમે હનુમાન સાધનામાં જ્યારે પણ ઉતરશો ત્યારે તમારા જીવનમાં જેટલી પણ નકારાત્મકતા હશે, માઇન્ડમાં જેટલી પણ ટેન્શન, સ્ટ્રેસ હશે એ બધું જ દૂર થઈ જશે. તો ફરી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. અને ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને તે બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ફરી મળીએ આવા જ અનોખા પાઠ તથા તેના નિયમ અને વિધિ સાથે. ત્યાં સુધી તમને બધાને જય બજરંગબલી, જય જય શ્રી રામ.